હેલો, જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. હું હેમંત શાહ ફરી તમારી સમક્ષ એક નાનકડા વિડીયોના માધ્યમ થકી આવ્યો છું. હવે સ્પેશિયલી મારો આજનો જે મુદ્દો છે એ થોડા મારા મનની મારે વ્યથા છે. મને અંદર કંઈક લાગે છે કે કંઈક વિદ્યાર્થીઓના સપોર્ટ માટે મારે કંઈક કરવું જોઈએ, બરાબર? તો મને જેવું લાગે છે એ થોડાક મારા મનની વ્યથા, કારણ કે તમને ખબર છે કે ગઈકાલે જે રેવન્યુ તલાટી એક એવી ભરતી પરીક્ષા જેની ગુજરાતના વિદ્યાર્થીઓ ઘણા લાંબા સમયથી રાહ જોઈને બેઠા હતા કે સાહેબ ફાઇનલી રેવન્યુ તલાટી આવશે ક્યારે. ખૂબ આનંદ થયો ગઈકાલે જે રિક્રુટમેન્ટ રૂલ્સ આવ્યા અને એટલે એને જોઈને મને આનંદ તો થયો કે ભાઈ ચલો એટલીસ્ટ રિક્રુટમેન્ટ રૂલ્સ આવી ગયા છે એટલે ભરતી ખૂબ જલ્દી આવી જશે. અને રિક્રુટમેન્ટ રૂલ્સ આવ્યા અને કદાચ તમને ખબર હોય તો આજે અત્યારે જસ્ટ થોડી વાર પહેલાં ફાઇનલી નોટિફિકેશન પણ આવી ગયું. તો ખૂબ આનંદની વાત છે કે ચલો એટલીસ્ટ સરકાર ખૂબ સારા પ્રયત્ન કરી રહી છે, ગૌણ સેવા પસંદગી મંડળ ખૂબ સારું કામ કરી રહી છે, એટલે હું એને એપ્રિશિએટ કરું છું, બરાબર? હવે બીજી વસ્તુ એ છે કે તો આજે હું આવ્યો છું તો એના પાછળનો તો પહેલાં તો બહુ જ તમને ક્લિયર કરી દઉં છું, આ વિડીયો બનાવવા પાછળનું મારું કોઈ કારણ સાંભળી લેજો. હું નથી ઈચ્છતો કે હું એના માટે નથી આવ્યો કે મારે આ ભરતી પ્રક્રિયાને પાછળ લઈ જવાની છે. હું કોઈ નેતાગીરી કરવા માટે નથી આવ્યો, બહુ ક્લિયર મારા શબ્દ કહી દઉં છું. હું કોઈ બાળકને ઉશ્કેરવા માટે, કોઈ વિદ્યાર્થીઓને ઉશ્કેરવા માટે પણ નથી આવ્યો. મને જે લાગે છે, છેલ્લા હું દસ બાર વર્ષથી જે તૈયારી કરાવું છું, હે ને, જેટલી બધી ભરતી પરીક્ષાઓની પેટર્નો મેં બધી જોઈ છે, એ જોતાં મને લાગે છે કે કંઈક અહીંયા ગુજરાતના વિદ્યાર્થીઓ જોડે મને એવું લાગે છે કે એક પેલું કહેવાય ને અંદર પેલું દુઃખની અંદર થોડા દુઃખી થઈ ગયા રિક્રુટમેન્ટ રૂલ્સને જોઈને, ડિસઅપોઇન્ટમેન્ટ છે, એક નિરાશા છે. એમને ક્યાંક લાગે છે કે સાહેબ આ તો અમારા જોડે અન્યાય થઈ રહ્યો છે. કારણ કે ઓગણીસો પે ગ્રેડની ભરતીમાં લગભગ સ્ટાર્ટિંગ તમારી છવ્વીસ હજાર સેલરી હોય અને એવી સરકારી નોકરીની અંદર આ લેવલે રિક્રુટમેન્ટ રૂલ્સ આવે, આ લેવલે ભરતી પ્રક્રિયા થાય તો વિદ્યાર્થી તૈયારી કેમ કરશે, એ ખૂબ મોટો પ્રશ્ન છે. તો એ બાબતે હું મારા થોડાક પોઈન્ટ મૂકીશ, બરાબર? એટલે ખાસ ધ્યાન રાખજો. એટલે મારો મુદ્દો ખૂબ ક્લિયર છે, મારો બીજો કોઈ ઇન્ટેન્શન નથી. મને પણ લાગતું હતું કે ના, કદાચ મારે પણ આ મુદ્દે ચલો આપણે ત્યાં સુધી તો ન જઈ શકીએ, પણ એટલીસ્ટ આ નાનકડા વિડીયોના માધ્યમથી કદાચ મારી વાત ગૌણ સેવા પસંદગી મંડળ સુધી પહોંચે, તમારી તમારી વાત ગૌણ સેવા પસંદગી મંડળ સુધી પહોંચે અને કદાચ એમાં કંઈક થાય, કંઈક હોપ બને, કંઈક આશા બને તો બધાના હિતમાં હશે, બરાબર? તો એ હિત થકી હું આ સેશન લઈને આવ્યો છું, બાકી બીજો મારો કોઈ ઇન્ટેન્શન નથી, હજી તમને કહી દઉં છું બહુ ક્લિયર, બરાબર? બીજી વસ્તુ, રેવન્યુ તલાટી ફાઇનલી આવી ગઈ છે, લગભગ ચોવીસો જેટલી તમારી વેકેન્સી છે. ખૂબ આનંદના ન્યૂઝ છે, મને પણ આનંદ થયો કારણ કે પીએસઆઈ પછી છોકરાઓ જો રાહ જોઈને બેઠા હોય તો આ જ ભરતીની હતી, હે ને? તો હવે ભરતી તો આવી ગઈ છે, તો હવે જે થોડીક મુદ્દાની વાત મારે જે કરવાની છે કે સાહેબ રિક્રુટમેન્ટ રૂલ્સ આવ્યા, બધું ઘણું બધું સારું થયું, બધું તમારા ફેવરમાં થયું, બરાબર? પહેલાં જનરલી રેવન્યુ તલાટી તમને બધાને ખબર છે ધોરણ બાર પાસ ઉપર લેવાતી. સરકારને લાગ્યું કે ચલો હજી આપણને થોડા સારા કેન્ડિડેટ મળે, એટલે ભરતી પ્રક્રિયાને ગ્રેજ્યુએશન પર લઈ ગયા. હું એમાં પણ ખુશ છું કે બહુ સારી વાત છે, ચલો ભાઈ સારા કેન્ડિડેટ મળશે. પરંતુ જોડે જોડે પછી જે નવા રિક્રુટમેન્ટ રૂલ્સ બન્યા, નો ડાઉટ એની અંદર મને આનંદ થયો કે ચલો ભાઈ એમણે જે એક્ઝામની પેટર્ન મૂકી, તો તમે જોઈ શકો કે એક્ઝામની પેટર્નને બે ફેઝમાં લઈ જાય છે. પહેલાં તો પ્રાથમિક કસોટી ને પછી મુખ્ય કસોટી. એ પણ મને આનંદ છે, કારણ કે કદાચ તમે લોકો સેન્ટરની જેટલી પણ ભરતી પ્રક્રિયાઓ છે, સેન્ટર સેન્ટર દ્વારા પણ ઘણી બધી ભરતી પ્રક્રિયાઓનું આયોજન થાય છે. ગુજરાત સરકાર તો લે છે, સેન્ટર પર કરે છે, અને સેન્ટરની પણ આજે બહુ સારી સારી વેકેન્સીઓ આવે છે. કદાચ તમે લોકો એની ભરતી પ્રક્રિયાના રૂલ્સ જોશો તો એમાં પણ લગભગ હવે બધી જ એક્ઝામમાં બે ફેઝ લેવામાં આવે છે. એટલે આનંદ છે, ચલો ભાઈ વાંધો નહીં, તમે બે ફેઝમાં એક્ઝામ કન્ડક્ટ કરો, એમાં મને કોઈ વાંધો નથી, છોકરાઓ ખુશ જ છે, ચલો ભાઈ વાંધો નહીં, હોવું જોઈએ, બરાબર? હવે વાંધો તો ક્યાં આવ્યો? જ્યારે ચલો પ્રી એક્ઝામનું આપણે કમ્પ્લીટ જોયું કે ભાઈ ચલો પ્રી એક્ઝામ છે, આખી એમસીક્યુ બેઝડ છે, કંઈ વાંધો નહીં, એ તો હોય એને હોય જ, એમાં કંઈ મોટી વાત નથી, તમને ને અમને મને બધાને ખબર છે કે એ તો હોવાની જ છે. પરંતુ થોડુંક દુઃખ ત્યાં થયું કે જ્યારે આપણે મુખ્ય પરીક્ષાને જોઈ, એટલે વિદ્યાર્થીઓના મનમાં એક હતું કે ચલો ભાઈ મુખ્ય પરીક્ષા સો ટકા ફાઇનલ છે, લેવાના છે, પણ આપણને એમ હતું કે કદાચ એમસીક્યુ બેઝડ લે, કારણ કે સીધો હિસાબ છે કે ભાઈ ઓગણીસો પે ગ્રેડની એટલે કે છવ્વીસ હજારની નોકરી હોય અને એની અંદર કદાચ હું માનું છું ત્યાં સુધી તમે આ ત્રણ ત્રણ પેપર ત્રણ ત્રણ કલાકના મેન્સના ડિસ્ક્રિપ્ટિવ પેપર મૂકી દો, એ કદાચ મને નથી લાગતું કે એ કદાચ વિદ્યાર્થીઓના ક્યાંક હિતમાં હોય. કારણ કે આજે છવ્વીસ હજારની નોકરી કરવાવાળો વર્ગ હશે ને એ જનરલી હું માનું છું એક મધ્યમ કક્ષા અથવા તો મીડિયમ ટુ લો ક્લાસ ફેમિલીનું બાળક હશે, અને એમના માટે આ ત્રણ ત્રણ મેન્સ ત્રણ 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 કલાકના ત્રણ પેપર આપવાના અને ડિસ્ક્રિપ્ટિવ લખવું ક્યાંક ખૂબ તકલીફદાયક કામ બની જશે, બરાબર? બીજી તો જો આવું ન કરવાનું એક કારણ મારી પાસે બીજી બે ત્રણ મારા મનના જે વિચારો છે એ પણ હું પ્રગટ કરીશ. એનું કારણ તો જો પહેલું કારણ તો મેં તમને કહી દીધું કે ભાઈ આપણે ક્યાં સુધી પહોંચવાનું છે, કે આપણો સરકારનો ઉદ્દેશ્ય છે કે ભાઈ છેવાડાના વિદ્યાર્થીઓ સુધી પહોંચે, અપલિફ્ટમેન્ટ થાય, સોસાયટીમાં બાળકો આગળ આવશે, આગળ વધશે તો સમાજનું પણ કલ્યાણ થશે, એ એ મેઇન મુદ્દો છે, તો એ તો છે જ. પરંતુ જોડે જોડે મને એવું લાગે છે કે હવે ચલો આ તો તલાટી થઈ ગઈ, એના પહેલાં તમને ખબર છે કે જસ્ટ રિસેન્ટ અત્યારે પીએસઆઈની એક્ઝામ લેવાઈ ગઈ, એની અંદર પણ મુખ્ય પરીક્ષા હતી, એની અંદર પણ ડિસ્ક્રિપ્ટિવ હતું, ચલો એમાં પણ એગ્રી છીએ. હવે એ પીએસઆઈ જેવી ભરતીની અંદર જો ડિસ્ક્રિપ્ટિવનું ખાલી ત્રણ કલાકનું એક પેપર હોય, અને અહીંયા હવે એવું તો છે નથી કે પીએસઆઈ કરતાં આનો પે ગ્રેડ વધારે છે, ઓલમોસ્ટ આના કરતાં પીએસઆઈનો ડબલ પે ગ્રેડ છે. હવે એ ભરતીની અંદર જો એક મેન્સ મેન્સ એક્ઝામ લેવાની હોય ને એક ડિસ્ક્રિપ્ટિવનું ત્રણ કલાકનું પેપર હોય, તો એના કરતાં અડધા પે ગ્રેડની નોકરીની અંદર તમે થોડુંક વિચારો હે ને કે આ ત્રણ ત્રણ કલાકના ત્રણ ડિસ્ક્રિપ્ટિવ પેપર એ કેમના વ્યાજબી છે?
તો બીજો મુદ્દો આપણો આ છે. ત્રીજો મુદ્દો મને એવું લાગે છે કે ચલો સરકારે આપણને કહી દીધું કે ભાઈ અમે મેન્સ એક્ઝામની અંદર કદાચ કેટલા પાંચ ગણા ઉમેદવારોને બોલાવીશું. હવે થોડુંક પ્રેક્ટિકલી વિચારીએ કે માની લો કે ચોવીસો જેટલી ભરતી છે ને પાંચ ગણા ઉમેદવારોને બોલાવવાના થાય એટલે ચોવીસો ગુણ્યા પાંચ ટોટલ બાર હજાર વ્યક્તિઓ જશે. બાર હજાર વ્યક્તિ આ પેપર પણ લખશે, આ પેપર પણ લખશે અને આ પેપર પણ લખશે, એટલે બાર તેરી ટોટલ છત્રીસ હજાર પેપર તપાસવાના થાય. મેન્સના છત્રીસ હજાર પેપર તપાસવાના થશે તો પાછો મોટો પ્રશ્ન એ છે કે એની અંદર ટ્રાન્સપરન્સી કેટલી રહેશે, એ પણ એક બહુ મોટો સવાલ છે, હે ને? એટલે હું એટલે મને એવું લાગે છે કે કદાચ આટલું બધું રિક્રુટમેન્ટ રૂલ્સને છવ્વીસ હજારની નોકરી માટે આટલા બધા રિક્રુટમેન્ટ્સ હેવી બનાવવાની મને નથી લાગતી જરૂર છે. એટલે મારો એક જ મુદ્દો છે કે કદાચ બને તો આપણે આ વિડીયોના માધ્યમથી હું આવ્યો છું તો મારો એક જ મોટિવ છે કે મારે એક નાનકડો મેસેજ ગૌણ સેવા પસંદગી મંડળ સુધી પહોંચાડવો છે કે ભાઈ એટલીસ્ટ હજી પણ સમય છે, હજી કંઈ થયું નથી, હજી પણ ઘણું બધું થઈ શકે એમ છે કે આ જે તમારી મેન્સ તમે એક્ઝામ લો, હું એગ્રી છું, એની જોડે રેડી છું, પણ જોડે જોડે તમે શું કરો કે આ પેપર જે તમને ત્રણ દેખાય છે ને, કાં તો ત્રણેયને હટાવીને ત્યાં એક મેન્સનું સરસ મજાનું પેપર કરી દો, પણ એમસીક્યુ બેઝડ હોય તો બધા જ વિદ્યાર્થીઓ આનો ફાયદો લઈ લે. નહીંતર તો પછી જે લોકો ક્લાસ વન ટુની તૈયારી કરે છે, જે લોકો સુપર ક્લાસ થ્રીની તૈયારી કરે છે, એના અને રેવન્યુ તલાટીમાં ફરક શું રહેશે? જો કે બંને પોસ્ટ ખૂબ અલગ છે, તમને ખબર છે કે પે ગ્રેડ વાઇઝ લગભગ બમણો બે ગણો તફાવત છે, તો ફરક શું રહેશે એની અંદર? તો ડિફરન્સ ક્રિએટ કરવા માટે મારી એક મારા મનની એક એવી ભાવના છે કે એટલીસ્ટ આ ત્રણ પેપર જાય અને ત્યાં એક એમસીક્યુ બેઝડ પેપર આવે તો વિદ્યાર્થીને ફાયદો થાય. અથવા કદાચ ચલો માની લો કે તમારે મેન્સમાં ડિસ્ક્રિપ્ટિવ પેપર બાળકો પાસે લેવું છે, તો કદાચ એવું કંઈક આયોજન કરી નાખો કે પીએસઆઈની અંદર જે રીતે તમે પાર્ટ બેમાં લેખિત પરીક્ષા લીધેલી કે ભાઈ અમુક ભાગ છે, તમે જાણો છો ને કે અમુક ભાગ છે ને એમસીક્યુ બેઝ લઈ લે અને એકાદ પેપર કદાચ જો તમારે લેવું હોય તો એકાદ પેપર કદાચ તમે કરી શકો કે ભાઈ ચલો મેન્સ થોડુંક આપણે છોકરાઓ પાસે મેન્સનું પેપર પણ લખાઈ લઈએ, જેનાથી આપણને હજી સારો કેન્ડિડેટ મળે, તો હું એમાં પણ એગ્રી છું, બરાબર? એટલે મારી પહેલી તો ભાવના એ છે કે કદાચ આ મેન્સનો પાર્ટ આખો નીકળી જાય, ત્યાં મેન્સ આવે પણ એમસીક્યુ બેઝડ આવે, અને જો કદાચ લેવાનું થાય તો એકાદ પેપર લઈ લો. બીજી વસ્તુ મને એ નથી સમજાતું કે આરું ઇંગ્લિશ લેંગ્વેજને આટલો બધો આપણે ફોકસ આપ્યો છે, તલાટી જેવી એક્ઝામમાં સો માર્ક્સનું ઇંગ્લિશ, કદાચ પીએસઆઈની મેન્સ એક્ઝામમાં પણ તમે જોશો તો લગભગ ત્રીસ ગુણનું ઇંગ્લિશ પૂછ્યું હતું ડિસ્ક્રિપ્ટિવમાં, અહીંયા સો ગુણનું English. I don't know why this, મને નથી સમજાતું આવું શા માટે. એટલે મારો મેન મુદ્દો આ જ છે બરાબર? તો આ પહેલાં તો તમે સમજી ગયા કે તલાટી બે હજાર જો આજે વિદ્યાર્થીઓની અંદર અસંતોષ છે, હે ને, વિદ્યાર્થીને ક્યાંક નિરાશા લાગે છે, ઘણું બધું ડિસઅપોઇન્ટમેન્ટ છે, તો એના પાછળનું કારણ આ જ છે. તો કદાચ ગૌણ સેવા પસંદગી મંડળ પાસે હજી પણ સમય છે, કદાચ વિદ્યાર્થીઓના હિતમાં ધ્યાન લઈને થોડોક હજી ક્યાંક પ્રયત્ન કરે અને આમાં જો કદાચ થોડો નાનો મોટો ચેન્જ થઈ જાય તો ગુજરાતના વિદ્યાર્થીઓમાં અત્યારે અત્યારે કેવું છે ખબર, એક વિશ્વાસ ઉઠી ગયો કે હવે તો સરકારી નોકરીની તૈયારી કરશું કેમ, નોકરી મળશે કેમ, એ પણ એક મોટો સવાલ છે, બરાબર? તો એ વિશ્વાસ કદાચ પાછો આવી જાય અને વિદ્યાર્થીઓમાં એક પાછું ખુશીનું લાગે, પેલું કહેવાય ને ખુશીનું મોજું ફરી વળે કે ચલો એટલીસ્ટ ગૌણ સેવા પસંદગી મંડળ અમારી જોડે છે. અને બીજો ફાયદો એ થશે કે આટલા બધા છત્રીસ હજાર મેન્સના પેપર ચેક કરવામાં કેટલો સમય લાગશે, તો ભરતી પ્રક્રિયા પણ ખૂબ લાંબી ચાલશે. તો એની જગ્યાએ કદાચ મેન્સનું પેપર લે, ઓબ્જેક્ટિવ ટાઈપ લઈ લે, તો પેપર ચકાસવામાં પણ સરળતા રહે, પેપરનું રિઝલ્ટ પણ જલ્દી પ્રોડ્યુસ કરી શકાય અને છોકરાઓને જલ્દી નોકરી મળે. એ પણ એક સરસ મજાનો પ્રયત્ન થઈ શકે. તો આવું કંઈક કરે એવા મારા મનની ઈચ્છા છે. જોડે જોડે હું તમને બીજી થોડીક વસ્તુ એ પણ કહેવા માંગુ છું. ચલો આ તો ગૌણ સેવા પસંદગી મંડળની વાત થઈ ગઈ, રેવન્યુ તલાટી બે હજાર પચીસની વાત થઈ ગઈ, પણ આના સિવાય સેન્ટરની ઘણી બધી ભરતીઓ છે. જેવી રીતે હું વાત કરું છું તમારી સામે, બધી એક પણ વાત મારી હવામાં નથી, બધા પ્રૂફ છે મારી પાસે. જેવી રીતે તમને ખબર છે કે ગવર્મેન્ટ બેન્કો દર વર્ષે સરકારી બેન્કોમાં ક્લેરિકલ લેવલ, આસિસ્ટન્ટ લેવલની ભરતી કરે. હવે કદાચ તમે એના પણ એક્ઝામના પેટર્ન જોશો ને તો એની અંદર પર બે ફેઝમાં એક્ઝામ લેવાય. એક પ્રાથમિક કસોટી આવે, એક મુખ્ય કસોટી આવે, અને બંને પેપર છે ને એ પ્યોર ઓબ્જેક્ટિવ ટાઈપ આવે. અને તમને ખબર ન હોય તો કહી દઉં કે આ બેંકની અંદર જો ગવર્મેન્ટ સરકારી નોકરીમાં બેંક ક્લર્કનો પગાર પાંત્રીસ હજારથી લઈને ચાલીસ હજાર. હવે તમે વિચારો કે ગવર્મેન્ટ બેંક પાંત્રીસ ચાલીસ હજારની નોકરી આપતી હોય અને એની અંદર પણ જો આ પેટર્ન લેતી હોય તો આપણે તો તલાટીની અંદર છવ્વીસ હજારનો પગાર છે ભાઈ. તો એ પણ એક વિચારવા જેવો પોઈન્ટ છે. ચલો આ તો માની લીધું બેંક ક્લર્ક છોડો, ચાલો હવે હું વાત કરું છું, તમને ખબર હશે તો જેવી રીતે બેંકોમાં ક્લર્કની ભરતી થાય એવી રીતે ઓફિસર કેડરની પણ ભરતી થાય દર વર્ષે. I B P S, State Bank of India, nationalise બેંકોમાં ઓફિસરની ભરતી આવે. કદાચ તમે એની એક્ઝામની પેટર્ન જોશો તો તમારી સામે ક્લિયર છે કે એમાં પણ બે ફેઝમાં એક્ઝામ આવે, એક પ્રી એક્ઝામ આવે, એક મેન્સ એક્ઝામ આવે. આ પ્યોર ઓબ્જેક્ટિવ ટાઈપ, આ પણ પ્યોર ઓબ્જેક્ટિવ ટાઈપ, પણ આની અંદર એમણે ડિસ્ક્રિપ્ટિવ લે છે, પણ કેટલું લે છે તમે એ તો જો, ખાલી પચીસ માર્ક્સનું ડિસ્ક્રિપ્ટિવ હોય છે. એ ખાલી વિદ્યાર્થીની એક ઇંગ્લિશની પેલું કહેવાય ને ઇંગ્લિશની પ્રોફિશિયન્સી ચેક કરે કે બાળકને ચલો એટલીસ્ટ થોડું અંગ્રેજી તો આવડે છે ને, એ પણ ખાલી પચીસ ગુણનું. તમે સમજો, એટલે બસો માર્ક્સનું જે પેપર હોય છે ઓબ્જેક્ટિવ ટાઈપનું હોય છે અને પચીસ ગુણ ખાલી ડિસ્ક્રિપ્ટિવ. તો આવું પણ કંઈક કરી શકાય કે ચલો મેન્સમાં તમે બધું શું કરી શકો, રેવન્યુ તલાટીમાં આવું પણ એક સરસ સજેશન જઈ શકે કે તમે ધારો કે બસો અઢીસો માર્ક્સનું પેપર લઈ લો, બસો માર્ક્સનું તમે શું કરો, એમસીક્યુ મૂકી દો અને બાકીના પચાસ માર્ક્સ છે, જો તમારી ઈચ્છા જ હોય કે છોકરાઓ પાસે આપણે ડિસ્ક્રિપ્ટિવ લખાવવું છે તો પચાસ માર્ક્સનું એવું ડિસ્ક્રિપ્ટિવ મૂકી દો અને એમાં લેંગ્વેજ મૂકો, ગુજરાતનું બાળક તૈયારી કરી રહ્યો છે એટલે ગુજરાતી ભાષા મુકાય.
હે ને? ત્યાં મને નથી લાગતું કે ઇંગ્લિશ, કારણ કે ઇંગ્લિશ તમે ઓલરેડી પ્રાથમિક કસોટીમાં પૂછી લો છો. તો મારા મનની એવી ભાવના છે કે તમે ડિસ્ક્રિપ્ટિવ મૂકો તો ત્યાં શું કરો, પચાસ માર્ક્સનું એક ડિસ્ક્રિપ્ટિવ મૂકી દો જેનું થોડુંક વેટેજ ઓછું હોય, આવું કંઈક કરી શકાય. હવે બેંક ઓફિસર જેવી ભરતી, અને બેંક ઓફિસર તમને ખબર ન હોય તો ગવર્મેન્ટ સરકારી બેંકોમાં જો તમે ઓફિસર તરીકે તમારા કરિયરની સ્ટાર્ટ શરૂઆત કરો ને તો એની સ્ટાર્ટિંગ સેલરી સિત્તેર હજારથી લઈને પંચોતેર હજાર સેલરી, સિત્તેરથી પંચોતેર હજાર સેલરીવાળી જો સરકારી નોકરીની અંદર જો આ પેટર્ન હોય તો આપણી છવ્વીસ હજારની નોકરીમાં ક્યાંનો ન્યાય છે? હેને, સમજવા જેવો મુદ્દો છે. હું કોઈ વિરોધ નથી કરવા આવ્યો, હું ખાલી એક પોઈન્ટ મૂકવા આવ્યો છું કે આવું કંઈક વિચારવું પડશે. ત્રીજી વસ્તુ, ચલો એ તો વાત મૂકી દઈએ. તમે નામ સાંભળ્યું હશે એસએસસી, સ્ટાફ સિલેક્શન કમિશન. દર વર્ષે કમ્બાઇન ગ્રેજ્યુએટ લેવલ ગ્રેજ્યુએશન પર આવતી ભરતી છે. હવે આની અંદર જો પહેલાં તો પોસ્ટ કેવી આવે એ સમજાવી દઉં. તમે જો કે સાંભળ્યું હશે આસિસ્ટન્ટ સેક્શન ઓફિસર. હવે આ બધા છે ને ઓફિસર લેવલની પોસ્ટ છે. અને ડિપાર્ટમેન્ટ તો તમે જો મિનિસ્ટ્રી ઓફ રેલવે છે, ઇન્ટેલિજન્સ બ્યુરો આઈબીમાં છે, મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ છે, સમજ્યા? આવા બધા ગવર્મેન્ટના મોટા મોટા ડિપાર્ટમેન્ટો છે. જોડે જોડે તમે જો અહીંયા છે ને inspector of income tax officer અને ઇન્સ્પેક્ટર જેવી પોસ્ટની દર વર્ષે સેન્ટ્રલની અંદર જે ભરતી થાય ને એ એસએસસી સીજીએલ કરે. અને કદાચ તમે એ એસએસસી સીજીએલના એક્ઝામની પેટર્ન જોશો ને એ તમારી સામે હું લઈને આવ્યો છું, એને કદાચ તમે નોટિસ કરશો ને તોય તમને ખબર પડશે કે એની પ્રાથમિક કસોટી છે ને એ પણ આખી ઓબ્જેક્ટિવ ટાઈપ છે, અને એની જે બીજી પરીક્ષા છે ટાયર ટુ એક્ઝામિનેશન એ પણ આખું કેવું છે, એ પણ આખું ઓબ્જેક્ટ, આ પણ ઓબ્જેક્ટિવ ટાઈપ છે ને આ પણ ઓબ્જેક્ટિવ ટાઈપ છે. અને આના પે ગ્રેડ એટલે છેતાલીસો રૂપિયાનો પે ગ્રેડ ચાલુ થાય એટલે સ્ટાર્ટિંગ સેલરી જો લખ્યું છે કદાચ અહીંયા ચુમ્ અડતાલીસ ચુમ્માલીસ અડતાલીસ હજાર અડતાલીસ હજારથી ચાલુ થઈને સવા લાખ સુધીની સેલરી હોય છે. આટલી સેલરીની અંદર પણ જો કેન્દ્ર સરકાર જે ભરતી પ્રક્રિયાનું આયોજન કરતી હોય, બે ફેઝમાં લેતી હોય ને એમસીક્યુ બેઝડ પેપર લેતી હોય, તો આપણે ક્યાંનો નાઈ છે? તો આ પણ એક વિચારવા જેવો મુદ્દો છે. એસએસસી સીજીએલની વાત કરું છું. આ બધી મેં તમને પોસ્ટ બતાવી, પોસ્ટ બધી ઇન્સ્પેક્ટર લેવલની પોસ્ટ છે ભાઈ. અને આપણી જે પોસ્ટ છે ધ્યાન રાખજો, રેવન્યુ તલાટી છે, હે ને? હા, ઓગણીસોનો પે ગ્રેડ છે, છવ્વીસ હજાર પગાર છે. એના સિવાય આપણે વાત કરીએ તો ટૂંક સમયમાં તમને ખબર છે કે રેલવે એક પરીક્ષા લેવા જઈ રહ્યું છે, રેલવે એનટીપીસી. રેલવે પણ અઢળક ભરતીઓ લે છે. એટલું બધું હું લાંબુ નથી ખેંચવા માંગતો, બાકી રેલવેની પણ અઢળક ભરતી ભરતીઓ આવે છે. એની પણ તમે જો એક્ઝામની પેટર્ન જોશો, આ એક્ઝામ પેટર્ન તમારી સામે છે. અત્યારે જે રિસેન્ટલી પાંચ તારીખે એક્ઝામ લેવાની છે એનટીપીસી. હવે એનટીપીસીમાં તમને ખબર છે, હું એક બે પોસ્ટ ખાલી વાત કરું. એક આવે આસિસ્ટન્ટ સ્ટેશન માસ્ટર આવે, એક આવે પેલો તમારો તે પેલું શું કહેવાય ચીફ ઇન્સ્પેક્ટર આવે, હે ને, જે ટિકિટ ચેક કરે, હે ને, ચીફ કોમર્શિયલ ટિકિટ ચેકર આવે, ચીફ કોમર્શિયલ ટિકિટ ચેકર આવે. આ બધી પોસ્ટ છે ને તો એનો કદાચ તમે પે ગ્રેડ જોશો ને તો ચુમ્માલીસો છેતાલીસો રૂપિયાનો પે ગ્રેડ છે. હવે એનટીપીસી આ ભરતી તો તો તમે બધા જાણો છો ગ્રેજ્યુએટ પર આવે. હવે એની ભરતી પ્રક્રિયા પણ તમે જોશો ને તો બે ફેઝમાં છે અને બંને પેપર કેવા છે, ઓબ્જેક્ટિવ ટાઈપ છે.
આ પણ બંને ઓબ્જેક્ટિવ ટાઈપ છે. પગાર તો તમે જાણો છો, ચુમ્માલીસો છેતાલીસોનો પે સ્કેલ હોય એટલે સ્ટાર્ટિંગ સેલરી પચાસ હજાર મિનિમમ માનીને ચાલો, બરાબર? આ રેલવેની વાત કરીએ, આમાં પણ બીજી ઘણી બધી ભરતીઓ આવે. જોડે જોડે વાત કરીએ, ચલો આ તો મેં કેન્દ્ર સરકારની વાત કરી, આવી ઘણી બધી ભરતીઓ છે, એટલું બધું મારે લાંબુ ખેંચવાનું થતું નથી, એટલે હું થોડીક એક્ઝામો તમારી સામે ઓવરવ્યૂ લઈને આવ્યો છું. જોડે જોડે પીએસઆઈ જે અત્યારે આપણી ગુજરાત સરકારે કન્ડક્ટ કરી પોલીસ ભરતી બોર્ડે, હે ને, તો એની અંદર પણ તમે જોશો તો કેટલા, ચલો એમાં પણ બહુ સારી વાત છે. રેવન્યુ તલાટી કરતાં તો મને એમ લાગે છે કે આ ઇઝી પડે છોકરાઓ માટે તૈયારી કરવી, અને પે સ્કેલ રેવન્યુ તલાટી કરતાં બમણો. પ્રી એક્ઝામ છે, મેન્સ એક્ઝામ છે, ચલો મેન્સ એક્ઝામમાં એટલીસ્ટ નો ડાઉટ, ચલો તમે મેન્સ એક્ઝામ લો છો, તમે ડિસ્ક્રિપ્ટિવ લો છો, પણ એક પેપર છે તો ચલો એ પણ થોડુંક સારું છે. રેવન્યુ તલાટીમાં ત્રણ ત્રણ ડિસ્ક્રિપ્ટિવ પેપર, ક્યાંનો ન્યાય છે? એના સિવાય વાત કરીએ તો અત્યારે રિસેન્ટલી તમને ખબર છે, આ બાજુ ધ્યાન આપો, રિસેન્ટલી તમને ખબર છે કે પંચાયત પસંદગી મંડળ, હે ને, હા, તો પંચાયતની પણ ઘણી બધી ભરતીઓ આવી, એના રિક્રુટમેન્ટ રૂલ્સ આવ્યા. હવે કદાચ તમે એની અંદર જઈને જોશો તો ઘણી સારી સારી પોસ્ટો છે, રેવન્યુ તલાટી કરતાં ઉપરની પોસ્ટો છે, જેવી રીતે એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલ, ઓગણપચાસ હજાર ચારસો રૂપિયા એનો સ્ટાર્ટિંગ સેલરી છે. કદાચ હવે તમે એની ભરતી પ્રક્રિયાઓની એક્ઝામની પેટર્ન જોશો ને, ખાલી એક જ એક્ઝામ છે તમારી સામે જોઈ લો, બસો માર્ક્સની એક એક્ઝામ છે, જેના થકી વિદ્યાર્થીનું સિલેક્શન થવાનું છે. તો આપણી નોકરી તો છવ્વીસ હજારની છે, એના માટે બે ફેઝ લો. ચલો હું તો માનું છું નો ડાઉટ, આમણે ભલે એક ફેઝ લીધો, તમે બે લો, હું એગ્રી છું, ગૌણ સેવા પસંદગી મંડળ જોડે હું એગ્રી છું, તમે બે લો, પણ ફેઝ બેમાં કદાચ થોડોક વિચાર કરવાની જરૂર છે વિદ્યાર્થીઓના હિત માટે. એ જ રીતે હજી બીજી ઘણી બધી પોસ્ટો છે, એટલો બધો સમય નથી. હજી એક વાત કરીએ ડેપ્યુટી ચીટનીસ, તમે બધા જાણો છો લગભગ બેતાલીસોનો પે ગ્રેડ છે આનો, લગભગ આડત્રીસ કે ચાલીસ હજાર સ્ટાર્ટિંગ સેલરી છે. એની અંદર પણ તમે એક્ઝામની પેટર્ન જોશો, એક જ બસો માર્ક્સની સિંગલ એક્ઝામ છે અને બધું ઓબ્જેક્ટિવ ટાઈપ છે. આ તો રિસેન્ટલી પંચાયત મંડળે જે નવા રિક્રુટમેન્ટ રૂલ્સ આવ્યા ને એમાં આપ્યું છે. તો ગૌણ સેવા પસંદગી મંડળ કદાચ આના ઉપર થોડોક વિચાર કરે ને તો કદાચ વિદ્યાર્થીઓના હિતમાં ઘણું બધું થઈ શકે એમ છે. ચલો એ પણ મૂકી દઈએ સાઈડમાં. એના સિવાય અત્યારે તમને ખબર છે થોડા સમય પહેલાં એક હાઈકોર્ટે સરસ મજાની એક્ઝામનું, હાઈકોર્ટની અંદર ડીવાયએસઓ અને બેલિફની એક્ઝામ લેવાઈ ગઈ, હે ને. એક્ઝામ કોણ લે? N T A, National Testing Agency. કદાચ તમે ડીવાયએસઓની એક્ઝામની પેપર જોશો તો એની અંદર પણ બે ફેઝ છે, એક પ્રી એક્ઝામ છે, એક મેન્સ એક્ઝામ છે, બંને છે. બંને કેવી છે? બંને પ્યોર એમસીક્યુ બેઝડ છે અને આનો પે સ્કેલ પર તમે જાણો છો ચુમ્માલીસોથી છેતાલીસોનો પે ગ્રેડ છે. લગભગ તલાટી કરતાં ડબલ કરતાં વધુ પે ગ્રેડવાળી જો નોકરીઓ બે ફેઝ બે ફેઝમાં મળતી હોય અને જો બંને ફેઝમાં ઓબ્જેક્ટિવ ટાઈપ આવતું હોય તો મને એવું લાગે છે કે સો ટકા ગૌણ સેવા પસંદગી મંડળે આ વિદ્યાર્થીઓના નાનકડા મુદ્દા ઉપર ધ્યાન આપવાની જરૂર છે અને કદાચ આના ઉપર થોડુંક કામ કરે તો વિદ્યાર્થીઓના હિતમાં થઈ શકે એવું છે, હે ને. એટલે આજ મારો મેઇન મુદ્દો છે, સમજજો.
તો મુદ્દો તો મુદ્દો મારો બહુ જ ક્લિયર છે, મેં તમને પહેલાં કહી દીધું. મારે કોઈ આગેવાની કરવાની નથી, હે ને, મારે ક્યાંય લીડર બનવાનું થતું નથી. બસ મારે મારા મનની એક વ્યથા હતી કે કદાચ વિદ્યાર્થીઓ જે માટે દુઃખી છે, બસ એના માટે કદાચ હું મારા આ વિડીયો થકી એક મેસેજ ગૌણ સેવા પસંદગી મંડળને પહોંચાડું અને કદાચ આના ઉપર થોડીક સુખદ ચર્ચા વિચારણા થાય અને વિદ્યાર્થીઓના ફેવરમાં આવે તો બસ મારો આજે આ પેલું કહેવાય ને એક નાનકડો સેશન છે એ ક્યાંક રંગ લાવશે, બસ એટલી જ મારી ઈચ્છા છે મનની, બરાબર? તો લાસ્ટમાં એક કામ કરજો, આ સેશનને તમારા બધા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડજો. બીજી વસ્તુ, બધા જેટલા પણ એકેડમીઝવાળા છે, જેટલા પણ એજ્યુકેટર્સ છે, હું બધાને કહું છું, આપણે કોઈ ખુલ્લેઆમ વિરોધ નથી કરવાનો થતો, બસ આપણે આપણો મેસેજ છે એક સરકાર સુધી પહોંચાડીએ, હે ને, કે ભાઈ આના ઉપર કદાચ તમે થોડું કરો, કંઈક થોડી ચર્ચા વિચારણા કરો, બરાબર? બાકી આપણે હંમેશા વિદ્યાર્થીઓ જોડે છીએ, હે ને. હા, આપણે કોઈનું પણ ખોટું કરવાનું થતું નથી. હું નથી ઈચ્છતો કે ભરતી પ્રક્રિયા પાછળ જાય, હું નથી ઈચ્છતો કે આમાં વિદ્યાર્થીઓનું કંઈ ખોટું થાય, બરાબર? એક વિન વિન સિચ્યુએશનમાં કામ કરીએ તો સરકારને પણ તમારા જેવા સારા વિદ્યાર્થીઓની જરૂર છે અને આપણે પણ એક સરસ મજાની નોકરીની જરૂર છે. બંનેનું કામ થાય એવા પ્રયત્ન ક્યાંક કરીએ તો વિદ્યાર્થીઓના હિતમાં હશે. તો બસ આ જ આશા સાથે આજનો હું મુદ્દો લઈને આવ્યો છું, બરાબર? મુદ્દો એક જ છે આપણો કે જે ભરતી પરીક્ષાઓ તમે બે ફેઝમાં લેવાના છો તલાટીની, નો ડાઉટ લો, હું એમાં એગ્રી છું, પણ જે બીજો ફેઝ છે એની અંદર જે પેલી મુખ્ય પરીક્ષાઓની અંદર જે ત્રણ ડિસ્ક્રિપ્ટિવના પેપર છે ને, એ મારા મનમાં ક્યાંક ખૂંચે છે. મને નથી ખૂંચતા, આ વિદ્યાર્થીઓને પણ ખૂંચે છે, પણ કદાચ વિદ્યાર્થીઓ બોલી ન શકે તો મેં વિચાર્યું કે ચલો હું એક વખત મારા વિચારો થકી કદાચ પ્રયત્ન કરું અને કદાચ તમારા ફેવરમાં થઈ જાય તો મને ખૂબ આનંદ થશે, બરાબર? તો જય હિન્દ. બસ આજ માટે આટલું જ રાખું છું. તો આટલી આશા સાથે મારી વાણીને વિરામ આપું છું ને છેલ્લે કમેન્ટ બોક્સમાં બીજો તમારો કોઈ અભિપ્રાય હોય તો એ પણ આપજો, તો કદાચ બને તો ગૌણ સેવા પસંદગી મંડળ સુધી જાય અને આપણું કામ થઈ જાય, બરાબર? તો thank you so much. અને બધા ભાઈ બધાએ સપોર્ટ કરવાની જરૂર પડશે આમાં. હું એમ નથી કહેતો કે તમે રસ્તા પર આવી જાઓ, ના, એવું કંઈ નથી કરવાનું. આપણે મેસેજ થકી એક વખત પહોંચાડીએ કે ભાઈ સોશિયલ મીડિયા થકી પણ ઘણી વખત વસ્તુ સરકાર સુધી પહોંચી જતી હોય છે. તો મારો એ જ એક નાનકડો પ્રયત્ન છે કે તમે આમાં થોડુંક વિચારો વિદ્યાર્થીઓના હિતમાં. ઓકે, તો thank you so much. અને બધાને કહું છું હજી એક વખત થોડો સપોર્ટ કરજો, હે ને. બાકી આપણે કોઈ લીડરશીપની જરૂર નથી ને આપણે કંઈ કરવાનું નથી. Thank you, bye bye, have a nice day. જય હિન્દ, જય ભારત.